નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી સમાજના શૈક્ષણિક અને આર્થિક હિત માટે રજૂઆત કરવામાં આવી છે. મુસ્લિમ ધોબી સમાજના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને નિવાસી અધિક કલેક્ટર ND ગોવાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. મુસ્લિમ ધોબી સમાજનું સર્વેક્ષણ કરીને સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગને મળતા લાભ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.